રાજકોટમાં યોજાયેલ રીજનલ વાઈબ્રન્ટ સમિટ મામલે ડોક્ટર ઓમ પ્રકાશનું નિવેદન સામે આવ્યું છે. પચાસ જેટલા બિઝનેસ સેમિનાર વાયબ્રન્ટ સમિટના સ્થળ પર યોજવામાં આવશે. વાયબ્રન્ટ સમિટ દ્વારા પાંચ હજાર ચારસો ને બાણું પ્રોજેક્ટ્સના રૂપિયા પાંચ લાખ ઇઠોતેર હજાર ત્રણસો ને ત્રીસ કરોડના MOU કરવામાં આવ્યા છે. કલેક્ટરે જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્રએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ મહેનત કરી છે. સોળ નવી જીઆઈડીસી અને એક મેડિકલ ડિવાઇસ સેન્ટરની જાહેરાત વાયબ્રન્ટ સમિટમાં કરાઈ છે. વાયબ્રન્ટ સમિટને કારણે સૌરાષ્ટ્ર અને રાજ્યના ઉદ્યોગોને મોટો ફાયદો થશે.
રીજનલ વાઈબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર છવ્વીસ જે આપણે અહીંયા અગિયારમી અને બારમી જાન્યુઆરી યોજાઈ હતી. આ વાઇબ્રન્ટ સમિટમાં આખા સૌરાષ્ટ્રમાંથી અને કચ્છમાંથી ઉદ્યોગકારો દ્વારા, રોકાણકારો દ્વારા ખૂબ જ સારો પ્રતિભાવ આપવામાં આવ્યો છે. અને આ બે દિવસની કોન્ફરન્સ અને જે પંદર તારીખ સુધી આપની એક્ઝિબિશન હજુ ચાલુ છે અને ત્યાં પણ ખૂબ સારી સંખ્યામાં જે પણ ઇન્વેસ્ટર્સ છે, કોલેજના સ્ટુડન્ટ્સ છે, એન્જિનિયરિંગ સેક્ટરના સ્ટુડન્ટ છે, વિઝિટ કરી રહ્યા છે અને ખૂબ જ સરસ પ્રતિભાવ આપી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રીજી દ્વારા આ વાઇબ્રન્ટ રીજનલ વાઇબ્રન્ટ સંમેલનનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ વાઇબ્રન્ટ સંમેલનમાં લગભગ પચાસથી વધુ જુદા જુદા સેક્ટર્સ ઉપર સેમિનાર થયા અને લગભગ પાંચ હજાર ચારસો બાણું જેવા પ્રોજેક્ટ્સનો પાંચ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો ત્રીસ કરોડ જેવા MOU જે છે આ સાઇન થયા છે, એક્સચેન્જ થયા છે અને આમાં લગભગ છ લાખ છવ્વીસ હજાર બસો ત્રેપન જેવા એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે આવનારા દિવસોમાં એવી એમની અપેક્ષા છે. આ આયોજન ખૂબ સરસ રહ્યું અને ખરેખર આ આયોજનને ખૂબ સફળતાપૂર્વક પૂરું પાડવા બદલ તમામ વહીવટી સ્ટાફના મિત્રો, તમામ કોર્પોરેશનના મિત્રો, પોલીસમાંથી પોલીસ કમિશનર અને એસપી ઓફિસમાંથી તમામ અધિકારીઓ, કર્મચારી મિત્રોએ ખૂબ જ મહેનત કરી છે. આ તમામનો હું ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે રાજકોટના તમામ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અને જે પણ અહીંયા આગંતુક હતા, મહેમાનો હતા, આ લોકોએ ખૂબ આને સફળ બનાવવા બદલ આનો પણ આભાર વ્યક્ત કરું છું. મીડિયાએ પણ ખૂબ સારી રીતે આને કવર કર્યો અને મીડિયાએ બહુ ખૂબ જ પોઝિટિવ રીતે શરૂઆતથી પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટથી લઈને, જ્યાં માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ અહીંયા આવ્યા હતા ત્યારથી લઈને, આના પહેલાંથી લઈને ખૂબ સરસ એક માહોલ ઉત્પન્ન કરવાનું કામ કર્યું છે. મીડિયાની આ પોઝિટિવ કામગીરી બદલ હું મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ટોટલ ટોટલ સોળથી સત્તર નવી જીઆઈડીસી અને એક મેડિકલ ડિવાઇસ પાર્કની પણ સરકારે ઘોષણા કરી છે અને આ આખા સૌરાષ્ટ્ર રીજન માટે છે. અને આ નવી જીઆઈડીસીથી હવે આજે ખૂબ જ આ તમામ જીઆઈડીસીની જે અનાઉન્સમેન્ટની પ્રક્રિયા હતી, આ તમામ લેન્ડ એક્વિઝિશનથી લઈને સરકારમાં જીઆઈડીસી દ્વારા પૈસા ભરવાના, ઓર્ડર કરવાના, આ કાર્યક્રમ ખૂબ જ ઝડપી રીતે બન્યો છે અને તમામ ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારી રીતે કામગીરી થઈ છે. આ નવા જીઆઈડીસીથી ભવિષ્યમાં ઘણા બધા એમ્પ્લોયમેન્ટના અવસરો ઉત્પન્ન થશે અને આપણું જે રાજકોટ જે ટૂલ્સ, મશીનરી, જેમ્સ, જ્વેલરી આ તમામ સેક્ટર્સમાં આગળ છે, આખું સૌરાષ્ટ્ર કચ્છ રીજન, આમાં ઘણી બધી વ્યવસાયની તકો ઉત્પન્ન થશે.
જે MOU થયા છે, આમાં હું તમને સેક્ટર સ્પેસિફિક વાત કરું તો એગ્રો અને ફૂડ પ્રોસેસિંગમાં ફિફ્ટી એટ MOU થયા છે, amounting one thousand nine hundred sixty nine crore. Animal હસબન્ડરીના twenty five M O U થયા છે બસો ત્રણ કરોડના. કેમિકલ, પેટ્રોકેમિકલ અને જીઆઈડીસીના લાર્જ પ્રોજેક્ટના આઠ MOU થયા છે બાર હજાર એકસો ચોહત્તર કરોડના. એન્જિનિયરિંગ, ઓટો અને અધર ઇન્ડસ્ટ્રીઝના ફોર્ટી સેવન MOU થયા છે ચૌદ હજાર છસો તેર કરોડના. એન્વાયરમેન્ટ ફોરેસ્ટના પાંચ MOU ચારસો નેવું કરોડના. હેલ્થકેર અને ફાર્માસ્યુટિકલ્સના બે MOU સેવન્ટી નાઇન સીઆરના. ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, લોજિસ્ટિક પાર્ક અને મિની એસ્ટેટના પાંચ MOU નવસો વીસ કરોડના. ઇન્ફોર્મેશન ટેકનોલોજી, બાયોટેકનોલોજીના દસ MOU ટુ સેવન્ટી નાઇન કરોડના. મિનરલ બેઝ પ્રોજેક્ટના છસો છ MOU છ હજાર બાવીસ કરોડના. પોર્ટ્સ અને પોર્ટ બેઝ MOU અઠ્યાવીસ થયા છે સિત્તેર હજાર સાતસો એકાવન કરોડના. પાવર, ઓઇલ, ગેસ સેક્ટરના પાવર રિન્યુએબલને સાથે રાખીને નાઇન્ટી નાઇન MOU થયા છે, જે ચાર લાખ પંચાવન હજાર પાસઠ કરોડના છે. સ્કિલ ડેવલપમેન્ટ સેક્ટરના બે MOU પંદર કરોડના છે. ટેક્સટાઇલ એપેરલ્સના ચાર MOU three forty eight સીઆરના છે. ટુરિઝમ, સિવિલ એવિએશનના એકવીસ MOU એક હજાર આઠસો પચ્યાસી કરોડના છે. અર્બન ડેવલપમેન્ટના પચાસ MOU nine sixty six સીઆરના છે. આને સાથે એમએસએમઈના ત્રણ હજાર ચારસો ચોરાસી MOU છ હજાર નવસો ત્રાણું કરોડના અને એમએસએમઈ જીઆઈડીસીના એક હજાર અડત્રીસ MOU પાંચ હજાર પાંચસો સત્તાવન કરોડના. આમ ટોટલ મળીને પાંચ હજાર ચારસો બાણું MOU જે છે, આ પાંચ લાખ અઠ્ઠત્તર હજાર ત્રણસો ત્રીસ કરોડના MOU જે છે આ સાઇન કરવામાં આવે છે.